હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ જોધાણી ફ્રોમ સુરત. આપણે ઘણા બધા રિઝલ્ટ લેતા હોઈએ છીએ કે કોઈ એમ કહેતું હોય છે કે વન મંથમાં અમારું વેટ 1 કિલો ઉતર્યું, કોઈ કે 2 કિલો ઉતર્યું. તો અમુક લોકોને ફરિયાદ હોય છે કે ભાઈ, વેટ નથી ઉતરતું. તો પહેલા મહિનામાં તો એ લોકોની પાચન શક્તિ એટલી નબળી પડી ગઈ હોય છે કે વજન ઉતરતું નથી અને અમુક લોકોનું 10-10 કેજી ઉતરી જાય છે. તો એવું જ એક ધમાકેદાર રિઝલ્ટ લઈને હું તમારી પાસે આવી છું. તમારું નામ?
વર્ષાબેન મીરપરા.
આ તમને મેં વન મંથ પહેલાં કીટ આપી હતી ત્યારે તમારું વજન ઉતર્યું હતું?
નહોતું ઉતર્યું.
તો વન મંથમાં એનું નહોતું ઉતર્યું, તો આપણે એને સેકન્ડ મંથની કીટ આપી હતી, તો બીજા મહિને તમારું કેટલું ઉતર્યું?
4 કિલો.
બીજા મહિને આ બેનનું 4 કિલો ઉતર્યું. અત્યારે આપણે ત્રીજા મહિની weightloss kit સાથે હર્બલ ટી અને સીએમડી ડ્રોપ્સ દેવા માટે આવ્યા છીએ. તો એ બેનને વન મંથમાં 4 કિલો ઉતર્યું, સાથે આપણે એને બાયોટીન ગમી આપી હતી. અત્યારે માત્ર બે જ રહી છે. વન મંથનો કોર્સ એનો બી પતી ગયો છે અને સાથે બી 12નો સ્પ્રે અને આપણી હેરફોલ કીટ આપી હતી. તો વન મંથમાં એને શું રિઝલ્ટ મળ્યું હેરફોલમાં, તો એની પાસેથી જાણશું. તમને વન મંથમાં આ બે જ રહી છે, તો કેટલું રિઝલ્ટ મળ્યું વાળમાં?
15 દિવસમાં વાળ ખરતા હાવ બંધ થઈ ગયા.
15 દિવસમાં વાળ ખરતા બંધ થઈ ગયા બેનના, બી 12નો સ્પ્રે અને આપણા બાયોટીન ગમીથી. તો ફ્રેન્ડ્સ, જેને પણ વાળ ઉતરવાની પ્રોબ્લેમ છે તેના માટે બાયોટીન ગમી અને બી 12નો સ્પ્રે છે. આ બેનને હું અત્યારે બીજી બાયોટીન ગમી અને weightloss kit દેવા માટે આવી છું. તો ફ્રેન્ડ્સ, જેને પણ weightloss કરવું છે, કોઈની ફરિયાદ છે કે ભાઈ, વન મંથમાં નથી ઉતરતું, તો સેકન્ડ મંથમાં પણ તેનું 10 કિલો બી ઉતરે છે. તો ફ્રેન્ડ્સ, જેને પણ વેઇટ ઉતારવું છે, જેને હેરફોલની પ્રોબ્લેમ છે, તે મને ફટાફટ કોન્ટેક્ટ કરે. સાથે જેને બી 12ની કમી છે એના માટે બી રામબાણ ઇલાજ છે. જેને પગના દુખાવા છે, કમરના દુખાવા છે, તો તે બી સારા થઈ જાય છે. તો ફટાફટ મને કોન્ટેક્ટ કરો. Thank you.